નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ઇન્ટરનેશનલ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન ઇન્ડિયન દ્વારા નેશનલ જુનિયર ક્રિકેટ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. આ ચેમ્પિયનશિપમાં અલગ અલગ રાજ્યના વિવિધ ખેલાડીઓને ચાર ટીમમાં વહેંચીને અલગ અલગ ટીમ બનાવવામાં આવી. આજે તારીખ દસ બાર બે હજાર પચીસને બુધવારથી શરૂ કરીને તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ સુધી આ ચેમ્પિયનશિપ ચાલુ રહેશે. ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે ટુર્નામેન્ટની ફાઇનલ મેચનું આયોજન રાખેલ છે. આજે ચેમ્પિયનશિપની ઓપનિંગ સેરેમનીમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે વડોદરાના એસીપી શ્રી ચંદ્રરાજ બી સોલંકી સાહેબ તથા કેતુલ મહેરિયા કે જેઓ ડિસ્ટ્રિક્ટ યુથ ડેવલપમેન્ટ ઓફિસર છે, ઝેનિથ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ રેશમા મેડમ, ગીતા મંદિરના પ્રિન્સિપાલ શ્રીમતી જાગૃતિબેન ઠક્કર અને પ્રીતિબેન મહેતા સહિત ચાર ટીમોના માલિક અને ઇન્ટરનેશનલ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશનના ચેરમેન શ્રી દિનેશ બારોટ હાજર રહ્યા હતા.
આજરોજ એસઆરપી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે નેશનલ જુનિયર ક્રિકેટ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ ચેમ્પિયનશિપના ભાગરૂપે આપણે જોઈ રહ્યા છીએ કે ચાર ટીમો જે જુનિયર ટીમો છે અને એની સાથે બોયઝ અને ગર્લ્સની મિક્સઅપ ટીમ બનાવીને આ ચેમ્પિયનશિપમાં બધા એકબીજા સાથે રમી રહ્યા છે. આ તે ચેમ્પિયનશિપનો જે મૂળ હેતુ છે એ બાળકોમાં એક સ્પોર્ટ્સમેનશીપની ભાવના કેળવવી અને સાથે સાથે જે સ્પોર્ટ્સના જે ગુણો છે એ વિકસે અને ભવિષ્યમાં પોતાના આંતરિક તેમજ તેમજ કરિયરના વિકાસને સાથે આ ગુણો આગળ જતાં એ લોકોને લાભ થાય, તેમજ આ શિયાળામાં એ લોકોનું શારીરિક તેમજ માનસિક રીતે એ લોકો મજબૂત બને, સ્વસ્થ બને અને આગળ પણ આવી બધી ચેમ્પિયનશિપની અંદર પોતાની પ્રતિભા કુશળ બનાવે અને એમાં વિકસે તે મુજબનું આ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચેમ્પિયનશિપ માટે દિનેશભાઈ એન્ડ ટીમ અને દરેક લોકો આની પાછળ ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને આ ચેમ્પિયનશિપ માટે ચારે ચાર ટીમો અને એમના કેપ્ટનને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you.
Okay, નમસ્કાર દરેકને, ગુડ મોર્નિંગ. આજે અમે નેશનલ જુનિયર ક્રિકેટ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. તેનું આજે ઓપનિંગ છે, આ ટ્રોફીનું અનાવરણ હતું. આ પ્રસંગે ખાસ મહેમાન, મુખ્ય મહેમાન અમારા શ્રી બી સોલંકી સાહેબ કે જે વડોદરાના એસીપી સાહેબ છે, અમારા ડીવાયડીઓ કેતુલ મહેરિયા સાહેબ, ત્યારબાદ અમારા ગીતા મંદિરના પ્રિન્સિપાલ જાગૃતિ મેડમ અને ટ્રસ્ટી શ્રી પ્રીતિ મેડમ, જેની સ્કૂલના પ્રિન્સિપાલ રેશમા મેડમ અને અન્ય મહેમાનો, ઓર્ગેનાઇઝરની ટીમ, આ બધા હાજર રહ્યા હતા. અને આજના દિવસે સરે અમને સ્પોર્ટ્સનું શું મહત્ત્વ, કારણ કે પોતે ફૂટબોલના નેશનલ ચેમ્પિયન, નેશનલ ફૂટબોલર રહ્યા છે. એમણે બાળકોને સ્પોર્ટ્સનું મહત્ત્વ સમજાવ્યું અને અમારું પણ એ જ હેતુ છે કે દરેક બાળકો આમાંથી કંઈક ને કંઈક નવું શીખે, આગળ જાય. અને આ આખા દેશમાંથી અલગ અલગ જે રાજ્યો છે, કોઈ યુપીના છે, રાજસ્થાનના છે, કોઈ રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્રના, આવી અલગ અલગ જે છોકરાઓ છે એમની ટીમ ભેગી કરી અને ચાર ટીમ બનાવી. આમાં ખાસ અમે એ આયોજન એટલા માટે કર્યું કે આમાં દીકરીઓને પણ અમે સેમ પ્રાધાન્ય આપ્યું કે જેથી આપણે બંને ઇક્વલ છીએ, એક અમારો મેસેજ જાય અને આ આયોજન કર્યું છે. અને આશા રાખીએ કે બાળકો આમાંથી કંઈક નવું શીખે અને ક્યાંક એમનું ભવિષ્ય છે એ આ સ્પોર્ટ્સમાં બનાવે. અસ્તુ.